પૂરો છે.
કાં ડોહા કરો?
હા, જો ને શામ્પુ હમો કરે.
કાં તો કાકરીઓ હુજે?
બહુ તો નથી હુજતી, થોડી થોડી હુજે. આ શામ્પુ
તો હું કરે નાખતો થમો.
ઈ તે તું તો કરે જ, તો તારે પરવાર નહીં. આ શામ્પુ હે.
સાંભો નો કહેવાય.
તો કાં કે?
એ કહેવાય એલા કુરિયા.
એ કુરિયા મને ખબર કામ કરે. આ એટલે રેખરીએ તે ખાવાનું હોય ને એ.
હા.
તો આ ટાઈમ ખબર હે, છોકરાને રેખીને કંઈ ખબર જ નહીં.
રેખના તો ઋષિ પાસેમ કહેવાય.
સાંભા પાસે એમ કહીએ, ઋષિ પાસે એમ કહીએ, રેખ પાસે એમ. છોકરાને ખબર નથી હતા રેખ પાસે એટલે કામ.
એ વાત હાચી છે.
મોજથી મોજ જો કેવી રીતે રહેતા રેખ પાસે.
કે રીતે?
જો આ માટલી રહી ને, એ કુંભાર પાસેથી દેવા આવે ને તો કુંભાર કહે કે આ રેખ પાસેનો ભંભો હોય.
હા. હા.
એ ભંભો રાખે, 5 વાગે ઉઠે.
હા.
એ ખંભે મારે ને તળાવ કે હોય ને નદી કે ત્યાં નાવા જાય.
હા.
નાઈને આવે તારી ભેરી આવે.
હા.
પછી ડોહી હોય ને તારા જેવી હોય, એ આગલે દી જાય તી બર્તનિયા ને પાણા ને લેવે એના હતા.
હા.
બળદનું કંઈ ન હાલે. પછી એનો માણીગો મૂકે અને પછી એને માથે આ ઓલું કરતા વહેલા નાહી આવે, કાકડાનો માણીગો કરે, બર્તન લેવાનું, બળદનું ખેડલ કંઈ ન હાલે.
માણીગે સડો.
અને આ આસની કોથરો ન હાલે, એ તાળીનું બનાવે ઋષિમુનિ. એ તો કાં ટાઈમ ખબર છે કે આ પાછમ છે કે પાછમ. એ દાંતણી લીમડાનું કે ઓલાનું કરતા ઝીલનું.
હા.
અટાણે તે રીએ તે ઓલું કરી નાખે, કોલગેટ કે ને.
હા, કોલગેટ.
એ કરી નાખે એવું. જો બળદું ન જોડે, પછી ગાયનું દૂધ ન કે દહીં કે કંઈ ખાય નહીં. તે તો ક્યાં ખાતા હતા?
કાં ખાતા?
તે તો જો ભેહું ઊંચ્યું.
હા.
પછી બકરાવાળા ને વાઘવાળા હોય ને એ આગલે દી કહી જાય કે અમારે લેથી તમે દૂધ લઈ જાય. અને બકરીનું ને ગાડરાનું દૂધ એવું હોય ઔષધિ.
હા.
એક ગ્લાસ તમે મારે જે સાંજે તમને ભૂખ ન લાગે એવું હોય.
હા.
તારે આવીને કરે હું કે મને હમું કરવા દેવું.
હુજે તો કાકરા વે, નકર તો કાં.
અને ખાટલે તે ખાટલે બેસતા નહીં.
હા.
રેખ પાસે કારણ કે એ હુતાર લાકડા કાપે ને ગાડામાં લેતે દૂધ આ ગાડી ખટારા નહોતા.
હા, તે તો બળદ ગાડા નીતા.
એમાં ગાડામાં લેવે એટલે ખાટલે નહીં બેસવાનું.
હા.
ભાઈનું પાણી ન પીએ, નદીનું પાણી પીએ અને માણિકા માથે રાંધે.
હા.
અને એ જ ખાવાનું એની હાસી.
હા, રેખ કહેવાય.
હા, અને તે તું ડોહીઓ હે ને હાથમાં જાય ને એટલે હાંબો એ બહુ થતો.
હા.
એ ઠઠેરે આવતી. આ તો એ વટાતા કીવાનો આવતો યાર ઘીએ મને થાય કે આ ચોખાની કણકી હોય છે કંઈ ઝીણી, આ ઝીણી ઝીણી ને મશીનો આવે ગાંઠા.
હા.
હા, એ હોય
આધુનિક વધે ગયા.
તે દુ તે એ ડોહિયું જાતી હતી ઠઠેરે આવે જે હાંબાવાળા કાં તે થતા મોટી મોટી લેરીવાળા.
હા.
એ ઓલું કરે ને પછી રાંધે ને ખાતા. એમાં મીઠાઈ હોતી, આમાં તો મીઠાઈ કાં રહે યાર?
જૂનવાણી તો બધાય ગયા.
જોજે આમ આમ કઈ
જૂની વસ્તુ કઈ અટાણે નથી જડતી.
એ જ વાંધો હોય.
બધા નવા નવા આવે ગયા.
એવું જો હે ને બાયુથી રહેવાય અને દાઢિયારાથી રહેવાય, કારણ કે ખેડૂત છે ને એ બધુંને આપતો હોય 12 મહિને, એટલે એની 12 અમા હું ને 13મી રેખ.
હા.
એ ભગવાન પાસે બરત માગે નહીં, મને એટલા દી રજા દેવાની.
હા.
પણ અટાણે તો રેખ વહી જાય તાર કહે કે લે કાલે કેદું રાખ્યું હતું, અમા વહી જાય તો કહે કે કેદું અમા હું. બાયું 12 મહિના સુલે રાંધ્યું હતી, બર્તનમાં ટાણામાં જીવાતને બારે નાખ્યું ને તો એનું પાપનું ઋણ ચૂકવવાનું છે ને બાયુની રહેવું પડે.
હા, છૂટાઈ જાય પાપમાંથી.
હા, પાપમાંથી મુક્ત થઈ જાય. એ સારું છે ને. રેખનો મહિમા બહુ મોટો હોય. આપણા ઋષિ મુનિઓ કે ગાતા એ પહેલાં આ કરે ને ખાતા.
હા.
પછી કોઈ એવું ફ્રૂટ હોય ને તો એ ફ્રૂટ ખાતા, ન કરી બસ આ બકરીનું ને ગાડરાનું દૂધ. તે ભેહું તો આ નહોતી, એવા ભેહું તો થયું નહીં.
હા.
ગાયનું દૂધ કે ન ખાય, દૂધ કે દહીં કે કંઈ નહીં. એવા અટાણે વધે ગુણ આ બધું એવો આધુનિકતા થઈ ગઈ. આપણા ખેડૂત દીકરાને ખબર નથી કે રેક પાસે મેલી કાં
કામ.
તો કે હોય તો હોય, જે હોય હેરમાં પછી કામ ખબર હોય આપણે આપણે ખબર ન હોય તો. એટલે આણે હે ને મહિમા બહુ મોટો છે, પણ એ સમજાતું નથી. અને આણે આયુર્વેદિકમાં ઉપયોગ છે.
હમ.
જો આપણી ત્રીજીનું દેહામાનું વ્રત આવે તે ઢોકળા કરે ને ખાતા હોય એટલે એ ગીર્યા હોય.
હા.
એને બીજે ત્યાં આવે ગણેશ ચોથ.
હા.
ગણેશ ચોથ ત્યાંથી ગણેશના લાડવા કરે કરે ને તે તો બે બે પાંચ પાંચ લાડવા ખાઈ જાય.
હા.
અટાણે કામ ખાય રે એ ઈણો બધાયથી પિત્ત ને વાયુ થતા ને એટલે આ છે ને ફોરી. આ એક દી આ ખાય ને એટલે માંદા ન થાય. આયુર્વેદિકમાં હે, પણ આ તો અટાણે આ પીવા આવતા આપણે ખબર નથી લીનો. તે તો આ બે કામ કરતા, અપવાહનો અપવાહ થઈ જાય અને આયુર્વેદનો આયુર્વેદ થઈ જાય. અને ઓલું ખાધું હોય ને એની પાસે પાચન શક્તિ થઈ જાય. એ તારે જો ઓલું કરવું હોય તો ભલે, એ વાણ તો બનાવે તો વહેલા કંઈક આરો આવે તો કંઈક સડે તો ખાઈ નાખીએ, બીજું કામ.
જોવેલી હે હાંબા.
તમને બધાની આ સામા પાસમને બધાની હાર્દિક શુભકામના અને રીજો અને પાલન કરજો આનું હો.
કરજો ને આ જૂની પરંપરા રાખજો.